જિલ્લામાં માનવ વસાહત નજીક સિંહોનું ધસી આવવું હવે સામાન્ય બની ગયું છે, પરંતુ આજે સાવરકુંડલાના આંબરડી ગામમાં સિંહો શિકારની શોધમાં સીધા બજારમાં ઘૂસ્યા હોવાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. સિંહે શેરીમાં બેઠેલા એક પશુનો શિકાર કર્યો છે, જે ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. આ ઘટના છે સાવરકુંડલાના આંબરડી ગામની. અર્ધરાત્રે શિકારની શોધમાં એક સિંહ સીધો ગામની બજારમાં આવી જાય છે. બજાર વિસ્તારમાં પસાર થતો સિંહ જાણે પોતાની જ દાદાગીરી બતાવતો હોય તેમ નિર્ભય ચાલતો દેખાય છે. સિંહને જોઈ ગામમાં દહેશત ફેલાઈ જાય છે અને પશુઓમાં નાસભાગ મચી જાય છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે શેરીમાં બેઠેલા એક પશુને સિંહ પકડી લે છે અને પળવારમાં તેનો શિકાર કરી નાખે છે. આંબરડી ગામમાં સિંહોની અવરજવર અગાઉ પણ જોવા મળી છે, પરંતુ બજાર વિસ્તારમાં આવીને સિંહે શિકાર કરવો ગામ લોકો માટે ચિંતા અને ભયનું કારણ બન્યું છે. ગામ લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી અને સિંહને ગામની બહાર હંકારી દેવા માટે ટીમો ઘટનાસ્થળે પહોંચી છે. સિંહ દ્વારા શિકાર કરતો સીસીટીવી વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકોમાં ચર્ચા શરૂ થઈ છે કે હવે સિંહો માનવ વસાહતમાં ખુલ્લેઆમ પ્રવેશ કરી રહ્યા છે અને રાત્રે માણસો તથા પશુઓ માટે જોખમ વધતું જાય છે.